નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ, ધોરણ 10 ગણિત, જેમાં ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યાઓ, જેમાં આજે આપણે પ્રમેય 1.3ની ચર્ચા કરીશું. વર્ગમૂળમાં 2 એ અસમ્ય સંખ્યા છે એ સાબિત કરવાનું છે. તો અસમ્ય સંખ્યા એટલે શું? તો કોઈ એવી ચોક્કસ સંખ્યા આપેલી હોય કે જેનું વર્ગમૂળ નીકળતું નથી. દાખલા તરીકે વર્ગમૂળમાં 2 આપેલી છે તો એનું વર્ગમૂળ કાઢો તમે તો શું આવશે? પોઈન્ટમાં જવાબ આવશે, એટલે કે એનું કોઈ ચોક્કસ વર્ગમૂળ નીકળતું નથી, તો એ સંખ્યાને શું કહેવાય? અસમ્ય સંખ્યા કહે છે. પણ અહીં આગળ આપણે એ અસમ્ય સંખ્યા છે એવું સાબિત કરવાનું છે. દાખલા તરીકે વર્ગમૂળમાં 4 આપેલા હોય તો એનું આપણે ચોક્કસ વર્ગમૂળ કાઢી શકીએ તો કેટલું આવશે? 2. તો એ જ રીતના આપણે સાબિત કરીએ કે વર્ગમૂળમાં 2 એ અસમ્ય સંખ્યા છે, એ સંમેય સંખ્યા નથી. તો ચલો પહેલાં શું કરવાનું? તો કોઈપણ પ્રમેય જે સાબિત કરવાનો હોય એમાં જે આપેલું હોય એનાથી વિરુદ્ધ લખવાનું. એટલે વર્ગમૂળ 2 અસમ્ય સંખ્યા છે એ આપણને ખબર છે કે નક્કી અસમ્ય સંખ્યા છે. તો શું કરીશું? પહેલાં શું લખીશું? ધારો કે વર્ગમૂળ 2 એ સંમેય સંખ્યા છે. ધારો કે વર્ગમૂળ 2 એ સંમેય સંખ્યા છે. ચલો હવે વર્ગમૂળ 2 એ સંમેય સંખ્યા છે, તો સંમેય સંખ્યા તરીકે એને કઈ રીતના દર્શાવી શકાય? તો પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય કે જેનો અંશ અને છેદ એમાં સામાન્ય અવયવ એક હોય તો એને શું કહેવાય? સંમેય સંખ્યા કહેશે. તો જુઓ અહીંયા આગળ વર્ગમૂળ 2 એને આપણે એ અપોન બી સ્વરૂપે દર્શાવીએ. તો એ અપોન બી એમાંથી એની સૂત્રનો કર્તા બનાવીએ. અહીંયા આગળ સમીકરણ 1 એની સૂત્રનો કર્તા બનાવશું તો શું આવશે? વર્ગમૂળ 2 બી. અહીંયા આગળ વર્ગમૂળમાં 2 એને એ અપોન બી સ્વરૂપમાં એટલે કે સંમેય સંખ્યાના સ્વરૂપમાં દર્શાવીશું. એ અને બી એનો સામાન્ય અવયવ હશે 1. એને સૂત્ર કરતા બનાવીએ તો એ બરાબર વર્ગમૂળ 2 ગુણ્યા બી, બંને બાજુ વર્ગ કરતા, બંને બાજુ વર્ગ કરતા. ચલો બંને બાજુ વર્ગ કરીએ તો એનો વર્ગ બરાબર અહીંયા આગળ શું આવશે? વર્ગમૂળમાં 2નો વર્ગ અને બીનો વર્ગ. વર્ગ અને વર્ગમૂળ થશે કેન્સલ, તો એનો વર્ગ બરાબર 2 બીનો વર્ગ. તો અહીંયા આગળ જુઓ શું કહેવાય? આ જે 2 આપેલા છે એ 2 એ એના વર્ગ એના અવયવ કહે છે. 2ને એના વર્ગનો અવયવ કહે છે, એટલે 2 એ એનો પણ અવયવ બનશે. તો આ રીતના લખી શકીએ. અહીં 2 એ એ સ્ક્વેરનો અવયવ છે, તેથી 2 એ એનો પણ અવયવ બને.
ચલો એ સી. ચલો આ એક ઉદાહરણ લઈએ, એ બરાબર બે સી. સમીકરણ 2 નામ આપીએ. સમીકરણ 2ને બંને બાજુ વર્ગ કરતો તો શું આવશે? બંને બાજુ વર્ગ કરતા, ચલો બંને બાજુ વર્ગ કરીએ તો એનો વર્ગ બરાબર, ચલો અહીંયા આગળ શું આવશે? બેનો વર્ગ, તો બેનો વર્ગ અને સીનો વર્ગ, તો એનો વર્ગ બરાબર બેનો વર્ગ 4, અહીંયા આગળ આવશે સીનો વર્ગ. હવે એના વર્ગની કિંમત જે આપણે ઉપર શોધેલી હતી એ કિંમત નીચે મૂકીશું. તો જુઓ એનો વર્ગ એની કિંમત શું આવશે? તો બે બીનો સ્ક્વેર, આ રીતના બનશે એની કિંમત. તે કિંમત આપણે આ સમીકરણમાં મૂકીએ તો ચલો એનો વર્ગ એની જગ્યાએ શું આવશે? તો બે બીનો વર્ગ, તો બે બીનો વર્ગ બરાબર શું આવશે? ચાર સીનો વર્ગ. અહીંયા આગળ શું કર્યું? આ એ સ્ક્વેર આપેલો છે તો એની કિંમત બે બી સ્ક્વેર, તો એ કિંમત મૂકી બે બી સ્ક્વેર બરાબર આ પાછળ ચાર સી સ્ક્વેર. ચલો બી સ્ક્વેર ત્યારબાદ શું આવશે? ચાર સીનો વર્ગ અને બે આવશે નીચે, તો આ બે દુ થશે ચાર, તો બી સ્ક્વેર બરાબર શું આવશે? બે સીનો વર્ગ. તો હવે આપણે કહી શકીએ કે અહીં આગળ બે એ બી સ્ક્વેરનો એક અવયવ છે, તેથી બે એ બીનો પણ અવયવ કહી શકાય. તો આગળ લખીએ માટે બે એ બી સ્ક્વેરનો અવયવ છે, તેથી બે એ બીનો પણ અવયવ છે. એટલે આ બે જે આપેલા છે એ બી સ્ક્વેરનો અવયવ છે, સાથે બીનો પણ અવયવ છે. હવે અવયવ હોય તો શું એ સંખ્યા એ વર્ગમૂળમાં બે અસમ્ય સંખ્યા હોય? તો હા, એ વર્ગમૂળ બે કેવી હશે? એક અસમ્ય સંખ્યા હશે, સંમેય સંખ્યા હશે નહીં. તેના પરથી આપણે લખી શકીએ કે વર્ગમૂળ બે આપણી ધારણા ખોટી છે. આપણી ધારણા ખોટી છે. કેમ ધારણા ખોટી? તો આપણે શું ધારેલું હતું કે વર્ગમૂળ બે એક સંમેય સંખ્યા છે. અહીં આગળ આ બે એ બી સ્ક્વેરનો અવયવ છે, સાથે બે એ બીનો પણ અવયવ બને, એટલે આપણી ધારણા કેવી ખોટી છે. આ વર્ગમૂળ બે એક અસમ્ય સંખ્યા છે, તો વર્ગમૂળ બે એ અસમ્ય સંખ્યા છે. તો આ રીતના તમે એને સાબિત કરી શકો. ફરી જોઈએ શું કરવાનું. ધારો કે વર્ગમૂળ બે એક સંમેય સંખ્યા છે, સાબિત કરવાની છે અસમ્ય સંખ્યા, પણ ધારવાનું શું એનાથી ઉલટું, એટલે વર્ગમૂળ બે એક સંમેય સંખ્યા છે. વર્ગમૂળ બે સંમેય સંખ્યા હોય તો એને એ અપોન બી સ્વરૂપમાં દર્શાવી શકાય. એને સૂત્ર કરતા બનાવીએ તો વર્ગમૂળ બે ગુણ્યા બી, બંને બાજુ વર્ગ કરીએ, એનો વર્ગ તો એ આગળ વર્ગ વર્ગમૂળ કેન્સલ થાય એટલે બે અને બીનો વર્ગ.
અહીં બે એ એ સ્ક્વેર એનો અવયવ છે, તો બે એ એકલા એનો પણ અવયવ હશે. પછી ઉદાહરણ લઈએ, દાખલા તરીકે એ બરાબર બે સી, બંને બાજુ વર્ગ કરતો એનો વર્ગ, અહીં આગળ બેનો વર્ગ ચાર ને સીનો વર્ગ સી વર્ગ. ચલો, હવે એ સ્ક્વેર એની કિંમત મૂકીએ અહીં આગળ, તો ટુ બી સ્ક્વેર એની કિંમત આવશે. એ સ્ક્વેરની કિંમત કેટલી? ટુ બી સ્ક્વેર બરાબર ચાર સી સ્ક્વેર. બી સ્ક્વેર બરાબર બે આવશે ગુણાકારમાંથી ભાગાકારમાં, તો બે દુ ચાર, તો બી સ્ક્વેર બરાબર બે સીનો વર્ગ. તો અહીં આગળ જુઓ, હવે આ બે એ બી સ્ક્વેરનો અવયવ છે, તેથી તે બીનો પણ અવયવ છે. એટલે અવયવ હોવાથી આપણે જે ધારેલું હતું કે વર્ગમૂળ બે એક સંમેય સંખ્યા છે, એ ધારણા કેવી? ખોટી. કેમ? તો વર્ગમૂળ બે એક અસંમેય સંખ્યા છે. ચલો, ઉદાહરણ 5, સાબિત કરો કે વર્ગમૂળ 3 એ અસંમેય સંખ્યા છે. તો પહેલાં શું કરવાનું? ધારી લેવાની. ધારો કે વર્ગમૂળ 3 એ સંમેય સંખ્યા છે. ચલો, હવે આ એક સંમેય સંખ્યા હોય તો વર્ગમૂળ 3 બરાબર એને બી એ અપોન બી સ્વરૂપમાં દર્શાવી શકાય. કોઈ પણ તમે આર અથવા આર અને પી એ રીતના પણ દર્શાવી શકો. તેને નામ આપીશું આપણે સમીકરણ 1. નીચે તમારે લખવું હોય ઉપર તો લખી શકાય કે વર્ગમૂળ 3 એ સંમેય સંખ્યા હોવાથી એને એ અપોન બી સ્વરૂપમાં દર્શાવી શકાય. કેમ? તો આપણે એને સંમેય સંખ્યા ધારેલી છે એટલા માટે. ચલો, એને સૂત્રનું કર્તા બનાવીએ તો એ બરાબર વર્ગમૂળ 3 ગુણ્યા બી. હવે શું કરવાનું? બંને બાજુ વર્ગ કરતા, ચલો, તો એ સ્ક્વેર બરાબર વર્ગમૂળમાં 3નો વર્ગ ટુ બીનો વર્ગ. ચલો, એ સ્ક્વેર બરાબર અહીં આગળ વર્ગ અને વર્ગમૂળ કેન્સલ, તો ત્રણ બીનો વર્ગ. તો અહીં આગળ ત્રણ એ એનો વર્ગ એ સ્ક્વેરનો અવયવ છે, એ રીતના ત્રણ એ એનો પણ અવયવ બનશે. તો એ આગળ લખીએ ત્રણ એ એ સ્ક્વેરનો અવયવ છે, તેથી ત્રણ એ એનો પણ અવયવ છે. ચલો, એ બરાબર ત્રણ સી દ્વારા એને સાબિત કરીએ. તો એ બરાબર ત્રણ સી, તો બંને બાજુ વર્ગ કરતો, ચલો બંને બાજુ વર્ગ કરીએ તો એનો વર્ગ બરાબર ત્રણનો વર્ગ અને સીનો વર્ગ. એનો વર્ગ એની કિંમત મૂકીએ તો ત્રણ બીનો વર્ગ, તો ત્રણ બી સ્ક્વેર બરાબર અહીંયા આગળ ત્રણનો વર્ગ એટલે નવ સી સ્ક્વેર. ચલો બી સ્ક્વેર સૂત્ર કરતા બનાવીએ તો નવ સી સ્ક્વેર અપોન નીચે ગુણાકારના ત્રણ નીચે આવશે ભાગાકારમાં, ત્રણ તરી નવ. તો ચલો શું આવશે? બી સ્ક્વેર બરાબર ત્રણ સી સ્ક્વેર. તો અહીંયા આગળ જુઓ, આ ત્રણ એ બી સ્ક્વેરનો અવયવ છે, તેથી ત્રણ એ બીનો પણ અવયવ બનશે. તો અહીંયા આગળ લખીએ ત્રણ એ બી સ્ક્વેરનો અવયવ છે, તેથી તે 3 એ બીનો પણ અવયવ છે. માટે આપણી ધારણા ખોટી છે. આપણે શું ધારેલું હતું કે વર્ગમૂળ 3 એ સંમેય સંખ્યા છે, માટે આપણી ધારણા ખોટી છે. તો ચલો, આપણી ધારણા ખોટી છે, પછી શું આવશે? વર્ગમૂળમાં 3 એ અસંમેય સંખ્યા છે. વર્ગમૂળ 3 એ અસંમેય સંખ્યા છે કે જેનું ચોક્કસ પ્રમાણે કોઈ વર્ગમૂળ કાઢી શકાતું નથી, જેને શું કહેવાય? અસંમેય સંખ્યા કહે છે. અહીંયા આગળ 3 એ બી સ્ક્વેરનો અવયવ છે, એટલે 3 એ બીનો પણ અવયવ છે. ઉપર જોઈએ આપણે 3 એ એ સ્ક્વેરનો અવયવ છે, તેથી 3 એ એનો પણ અવયવ બનશે. હવે આ અવયવ બનશે જેના કારણે વર્ગમૂળ 3 એ સંમેય સંખ્યા છે એવું કહી શકાય નહીં. એટલે શું બનશે? આપણી ધારણા ખોટી બનશે. વર્ગમૂળમાં 3 એ અસંમેય સંખ્યા છે. તો પ્રમેય 1.3 ઉદાહરણ 5ની ચર્ચા કરી. હવે આગળ જોઈએ ઉદાહરણ નંબર 6. ચલો જોઈએ હવે આગળ ઉદાહરણ 6. દર્શાવો કે 5 માઇનસ વર્ગમૂળ 3 એ અસંમેય સંખ્યા છે. તો પહેલાં શું કરવાનું? આપણે એક સંખ્યા ધારીશું કે આ સંખ્યા એ સંમેય સંખ્યા આપેલી છે, એટલે કે ધારો કે 5 માઇનસ વર્ગમૂળ 3 એ સંમેય સંખ્યા છે. હવે જો આ આપેલી સંખ્યા એ સંમેય સંખ્યા હોય તો એને એ અપોન બી સ્વરૂપમાં દર્શાવી શકાય. તમે એને પી અથવા ક્યુ સ્વરૂપમાં પણ દર્શાવી શકો. તો ચલો આપેલી સંખ્યાને એ અપોન બી સ્વરૂપમાં દર્શાવતા, તો ચલો એ અપોન બી સ્વરૂપમાં દર્શાવીએ તો શું આવશે? 5 માઇનસ વર્ગમૂળ 3 બરાબર એ અપોન બી. નામ આપીએ આપણે સમીકરણ 1. 5 માઇનસ વર્ગમૂળમાં 3 બરાબર એ અપોન બી સ્વરૂપમાં દર્શાવ્યા. હવે શું કરશું? તો અહીંયા કરજો, આ 5 એ કેવા આપેલા છે? પ્લસ સંખ્યા આપેલી છે, તેને બરાબરની આ બાજુ આવશે એટલે કેવી બનશે? તો એ માઇનસ સંખ્યા બનશે. તો ચલો એ આખી સંખ્યાને આપણે શું કરીએ? બરાબરની આ બાજુ લઈએ. તો ચલો માઇનસ વર્ગમૂળ 3 બરાબર એ અપોન બી, આ પ્લસ બનશે માઇનસ 5. ચલો નીચે કંઈ ના હોય એટલે શું આવશે? 1. હવે આ બાજુ સરવાળો બાદબાકી કંઈ કરવાનું હોય તો શું કરવું? છેદ સમાન કરવા જોઈએ. તો છેદ સમાન કરીએ તો આ બાજુ વર્ગમૂળ 3, ચલો 1 ગુણ્યા 1 એટલે 1, અહીંયા આગળ 5 બી અને નીચે આવશે બી. આ બંને સંખ્યાઓનો ગુણાકાર થાય, પછી આ બંને સંખ્યાઓનો થશે અને નીચે આ બંનેનો, એટલે બી ગુણ્યા 1 એટલે બી. ચલો, વર્ગમૂળમાં 3 બરાબર એ માઇનસ 5 બી છેદમાં બી, આ રીતના મળશે. તો હવે વર્ગમૂળમાં 3 એ આગળ આપણે અભ્યાસ કરી ગયા કે વર્ગમૂળમાં 3 એ કેવી સંખ્યા છે? તો પોતે એક અસમ્ય સંખ્યા છે. તો બરાબરની સામેની સંખ્યા બંનેનું મૂલ્ય કેવું થશે? સમાન થશે. તો વર્ગમૂળ 3 એ અસમ્ય સંખ્યા હોય તો સામેની સંખ્યા પણ કેવી હોય? અસમ્ય સંખ્યા હોય. તો એ આગળ લખીએ, વર્ગમૂળ 3 એ અસમ્ય સંખ્યા હોવાથી આપણી ધારણા ખોટી છે. આપણે શું ધારેલું હતું? તો 5 માઇનસ વર્ગમૂળ 3 એ સંમેય સંખ્યા છે, તો એ ધારણા ખોટી છે. તો શું આવશે? 5 માઇનસ વર્ગમૂળ 3 એ અસમ્ય સંખ્યા છે. ખબર પડી? અહીં આગળ વર્ગમૂળમાં 3 એક અસમ્ય સંખ્યા હોવાથી એની સામે બરાબરની સામે જે સંખ્યા આપશે એ પણ કેવી હશે? એક અસમ્ય સંખ્યા હશે. તેથી આપણે જે ધારેલી હતી કે 5 માઇનસ વર્ગમૂળ 3 એ સંમેય સંખ્યા છે, તો એ ધારણા કેવી? ખોટી પડશે. 5 માઇનસ વર્ગમૂળ 3 એક અસમ્ય સંખ્યા છે. ચલો, ઉદાહરણ નંબર 7. 3 વર્ગમૂળ 2 એ અસમ્ય સંખ્યા છે. ચલો સાબિત કરીએ. તો ધારો કે 3 વર્ગમૂળ 2 એ સંમેય સંખ્યા છે. ચલો, હવે આ જો સંમેય સંખ્યા હોય તો એને એ અપોન બી સ્વરૂપ અથવા પી અપોન ક્યુ સ્વરૂપ કોઈ પણ અંશ અને છેદ સ્વરૂપમાં દર્શાવી શકાય. તો અહીં આગળ 3 અપોન 2ને એ અપોન બી સ્વરૂપમાં દર્શાવતા, તો ચલો શું આવશે અહીં આગળ? 3 વર્ગમૂળ 2 બરાબર એ અપોન બી, સમીકરણ 1. ચલો આને એ અપોન બી સ્વરૂપમાં દર્શાવી તો હા, હવે આ બાજુ આ 3 જે ગુણાકારથી જોડાયેલા છે એ બરાબરની આ બાજુ આવશે એટલે આવશે ભાગાકારમાં. તો વર્ગમૂળ 2 બરાબર એ અપોન 2 બી. 3 3 ક્યાં આવશે? નીચે આવશે, એટલે શું બનશે? 3 બી. ખબર પડી? અહીંયા આગળ ગુણાકારથી જે સંખ્યા જોડાયેલી હોય એ બરાબરની આ બાજુ આવશે એટલે ભાગાકારમાં આવશે. તો અહીંયા આગળ 3 એ નીચે આવશે એટલે એ અપોન 3 બી થશે. હવે આગળ આપણે ચર્ચા કરી અથવા પ્રમેય 1.2, તો વર્ગમૂળ 2 એ કેવી સંખ્યા છે? તો પોતે અસમ્ય સંખ્યા છે. તો બરાબરની સામે જે સંખ્યા હશે એ પણ કેવી હશે? કે અસમ્ય સંખ્યા હશે. તો એ આગળ લખીએ વર્ગમૂળ 2 એ અસમ્ય સંખ્યા હોવાથી આપેલ સંખ્યા 3 વર્ગમૂળ 2 એ સંમેય સંખ્યા નથી. આપણી ધારણા ખોટી છે. તો એ અગર આ 3 વર્ગમૂળ 2 એ સંખ્યા કેવી છે? 3 વર્ગમૂળ 2 એ અસંમેય સંખ્યા છે. ચલો ફરી એકવાર જોઈએ. 3 વર્ગમૂળ 2 જો એ સંમેય સંખ્યા હોય તો એને એ અપોન બી સ્વરૂપમાં દર્શાવી શકાય. તો ધારો કે 3 વર્ગમૂળ 2 એક સંમેય સંખ્યા છે, એને એ અપોન બી સ્વરૂપમાં દર્શાવીએ તો એ અપોન બી સમીકરણ 1. હવે અહીંયા આગળ 3 ગુણાકારથી જોડાયેલા છે, બરાબરની આ બાજુ આવશે એટલે ભાગાકારમાં આવશે. તો વર્ગમૂળ 2 બરાબર એ ભાગ્યા 3 બી. હવે અહીંયા આગળ વર્ગમૂળ 2 પોતે એક અસંમેય સંખ્યા છે, તો એ અસંમેય હોય તો બરાબરની સામેની સંખ્યાનું મૂલ્ય પણ એના જેટલું હોય, એટલે એ પણ કેવું બનશે? એક અસંમેય સંખ્યા બનશે. તો વર્ગમૂળ 2 એ અસંમેય સંખ્યા હોવાથી આપણે સંખ્યા 3 વર્ગમૂળ 2 સંમેય સંખ્યા નથી. આપણે ઉપર ધારણા શું કરેલી હતી? 3 વર્ગમૂળ 2 સંમેય સંખ્યા છે, તો એ ધારણા કેવી પડશે? ખોટી પડશે. તો 3 વર્ગમૂળ 2 અસંમેય સંખ્યા છે. તો અહીં આગળ આપણે ઉદાહરણ નંબર 6 અને 7ની ચર્ચા કરી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.